ઘરે તો આવી ગઈ, પછી મેં હમણાં ખાધું યોગર્ટ.
ઘરે આવી ગઈ અને પછી બસ મેં આ એક ફ્લેવરફુલ યોગર્ટ ખાધું છું.
દુકાનેથી લઈ આવી હતી વડાપાઉં.
પહેલી વખત મેં યોગર્ટ ખાધું છે, જેમાં હની હતું, ગ્રીક યોગર્ટ હતું અને પીકન નટ્સ હતા.
અહીંયા આવી ગયા છે. અહીંયા આપણે ડાઇનિંગ રૂમમાં આવી ગયા. ડાઇનિંગ રૂમમાં આવીને મેં જોયું અત્યારે હાઉસફુલ 4.
તો એ ખાધું અને પછી હું આવીને તો મારા હસબન્ડ જોતા હતા હાઉસફુલ 4 અને સાથે પંખો ચાલુ હતો, કારણ કે એટલી બધી ગરમી હતી.
બેસી ગયા જોવા માટે, યુકેમાં ગરમી બહુ જ છે, તો બસ બેસી ગયા છે પંખો ચાલુ રાખીને.
પણ ગાઈસ, તમે બિલીવ નહીં કરો, આ પંખો એટલો સરસ છે, એટલો ફાસ્ટ છે. યુકેમાં અમે 4થી 5 વર્ષથી આ પંખો વાપરીએ છીએ. અને બાલા ઓ બાલા ઓ બાલા ઓ બાલા, બસ સાથે મમ્મી સાથે બસ અમે બધા સાથે સોફા ઉપર બેઠા હતા અને પછી કિચનમાં ગયા, સાથે રસોઈની તૈયારી કરી અને અહીંયા બનાવ્યા હતા. આજે દાળ હું લઈ આવી હતી, તો દાળ ઢોકળીના આજે પ્લાન કર્યો અમે લોકોએ કે દાળ હું દુકાને, અમારું કેટરિંગ બિઝનેસ છે યુકેમાં, તો ત્યાંથી અમે દાળ લઈ આવી હતી અને મને સાથે અમે લોકોએ બનાવ્યું અને મમ્મી બસ અહીંયા કરતા હતા. તો મેં કીધું ચાલો હું સાથે સાથે વિડીયો પણ શૂટ કરી લઉં, મમ્મીને કહું. એ કરતાં કરતાં પછી સાથે સાથે અમે લોકોએ દાળ ઢોકળીમાં વણી અને બસ સાઈડમાં રાખી અને ફટાફટ દાળ જેવી ગરમ થઈ ગઈ ને અમે લોકોએ દાળ ઢોકળીને કટ કરીને નાખી દીધી એમાં, એટલે ઉકળતી જાય. અને સાથે સાથે અમારા ઘરમાં તો જોઈએ દાળ ઢોકળી સાથે થેપલા અને સલાડ તો હોવું જ જોઈએ, જરૂરી જ છે સલાડ ખાવું, કારણ કે હેલ્થ is wealth, right? તો હવે હેલ્થી માટે આપણે ખબર જ છે કે ફાઇબર માટે, આપણે બોડી માટે સલાડ જરૂરી છે. બસ પછી ફટાફટ હું ઉપર આવી ગઈ. મેં કીધું ચાલો અત્યારે બધું ફેસ વોશને બધું કરી નાખું. તો મેં એકચ્યુઅલી જ્યારે મારો જમવાનો વિડીયો હતો ને, એ તો શૂટિંગ જ નથી થયો, તો ખબર નહીં કેમ એ કટ થઈ ગયો. પણ ચલો કાંઈ વાંધો નહીં, બધું ફિનિશ થઈ ગયું, બધું ક્લીનઅપ થઈ ગયું. અને સાથે પછી હું આવી ઉપર અને મેં મારું નોર્મલ જે ફેસ વોશ ને બધું કરવાનું હોય એ બધું કરી લીધું અને ફટાફટ બસ મેં કીધું ક્લીન કરી મારો ફેસ અને પછી તમારા લોકો સાથે મેં કીધું હું શેર કરું કે એવરીડે રૂટીન, કારણ કે આ હું અત્યારે એવરીડે નથી કરતી. જે આપણે દરરોજ આપણે ફેસ ક્લીન કરવો જોઈએ, આપણે જે આપણી ફેસને ક્લીન ને બધું રાખશું ને તો આપણી સ્કિન બહુ જ ફાઇન રહેશે, જે બધાને ખબર છે, મને પણ ખબર છે, પણ ફોલો કરવું બહુ હાર્ડ છે. પણ હમણાં પાછી હું I am trying to be really good કે ચલો આને ફોલો કરીએ. યુકેમાં જ્યારે ઠંડી હોય ને ત્યારે સાચું કહું, મોઢા ઉપર પાણી નાખવાનું મન ના થાય, ભલે ને ગરમ પાણી આવતું હોય સિંકમાં તો પણ બાથરૂમમાં જવાનું મન ના થાય, કેટલી ઠંડી હોય. પણ અત્યારે તો જો કે ગરમીની સિઝન છે તો હતો, અત્યારે તો 9-10 વાગ્યા સુધી હજી અંજવાળું જ છે બારે, જો ને સારું જ વેધર છે, એટલે બસ તો મજા આવી જાય આપણે બસ આપણે. અને પછી હું આવી ગઈ ઉપર, બસ મેં મારો ફેસ વોશ કર્યો, ફેસને ક્લીન કર્યો અને ત્યાં તો પછી પાછું મેં મારું નોર્મલ રૂટીન સ્ટાર્ટ કર્યું. નોર્મલ રૂટીનમાં મેં કર્યું હતું મારું આપણે ફેસ વોશ કરીને પછી હું લગાવું છું મારું ટોનર. હા, ટોનર તમે કઈ કંપનીનું લગાવો છો મને ખબર નહીં, પણ મેં તો પહેલી વખત ટોનર બાય કર્યું કે મને ખબર નથી ટોનર એટલે શું હોય એ પણ ખબર નથી પહેલાં. તો ટોનર હું નોર્મલી આ જ મેં ચાલુ કર્યું હતું અને પછી મેં યુઝ કર્યું મારું શું કહેવાય, ઓઇલ. તો તમે ગમે તે ઓઇલ તમારા ફેસ ઉપર છે ને રાખી અને ફાઇન રીતના તમે એને મસાજ કરશો, તમારી સ્કિન બહુ જ સરસ થઈ જશે. સાથે મેં લીધું હતું હાઇલોરોનિક એસિડ લોરિયલનું, તો બહુ જ સરસ છે. એ પણ તમારી એજમાં પણ હેલ્પ કરે છે, તમારી સ્કિનમાં પણ હેલ્પ કરે છે, એન્ટી એજિંગમાં હેલ્પ કરે છે. તમારી રૂટીન શું છે એ મને કહેજો, ક્યાંથી મારો વિડીયો જોવો છો એ પણ કહેજો. તમારી દરરોજની નાઇટની રૂટીન શું છે અને મોર્નિંગની રૂટીન શું છે. એના પછી મેં નિવિયાનું ક્રીમ લગાવ્યું છે, કારણ કે મારી આ નોર્મલ રૂટીન છે, હવે થઈ ગઈ છે. એકચ્યુઅલી હું ટ્રાય કરું છું કે દરરોજ ફોલો કરવાની. બહુ વચ્ચે તો બહુ જ મિસ કરી નાખતી, નહોતો ટાઈમ મળતો. કેટરિંગમાં એટલા બધા બિઝી હોય ને પછી થાકી જવાય, તો ટાઈમ જ નહોતો મળતો. તો બસ આજે મેં કીધું ચાલ આજે હું વ્લોગ બનાવું, મેં કીધું યુટ્યુબમાં, અને બહુ ટાઈમથી આ રીલ્સ તો બનાવું જ છું પણ વ્લોગ ઓછા બનાવું, તો મેં કીધું ચાલો આજે હું વ્લોગ બનાવું છું. તો હું તો રહું છું UK લેસ્ટરમાં. તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો કમેન્ટમાં જરૂરથી લખજો અને thank you so much તમારા બધા સપોર્ટ માટે. જો મારી સ્કિન કેવી ફાઇન શાઇન થવા માંડી, કારણ કે સ્કિન કેર કરવું બહુ જરૂરી છે. પછી હું નીચે ગઈને મારું સ્કિન કેર કરીને, ત્યાં તો મારા હસબન્ડે મને એને ખબર પડી કે હું આવી, એ મને એવી બીવડાવી, વાત જવા દે. ત્યાં તો હું ગઈ તો એણે તો શું કર્યું ખબર છે? સાંજે દાળ ઢોકળી ખાધી ને પછી આ ઇંગ્લિશ છોકરાઓને કોઈને પહોંચાય, ત્યાં તો મૂક્યા પીઝા ઓવનમાં. હવે પીઝા ઓવનમાં મૂકીને પછી મેં કીધું ચાલો, એ લોકો બધા પીઝા ખાતા હતા, હું છે સિટિંગમાં બેઠી 5 મિનિટ, પછી મેં કીધું ચાલો હું તો પાછી ચાલી અને મારા સનને મેં કીધું ગુડ નાઇટ કરીને મેં કીધું હું સુવા જાઉં છું. મેં કીધું કે તો એ તો ખાતો તો એના પીઝા.